ઠેર ઠેર પાણીની સમસ્યા જોવા મળી રહી છે. પાણીનો કકડાટ દરેક વિસ્તારમાં સામે આવી રહ્યો છે. તેવામાં વાત કરીશું બાજવાની. બાજવા સરકારી હોસ્પિટલની પાછળ વડનગર સોસાયટી આવેલી છે, જ્યાં પણ પાણી આપવામાં નથી આવતું અને જેના કારણે અહીંના લોકોને હાલાકી પડી રહી છે. વારંવારની રજૂઆત કરવા છતાં પણ પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. પાણી આપવામાં જ નથી આવતું અને જેના કારણે અહીંના લોકો ત્રસ્ત બન્યા છે. આખરે આ સોસાયટીના રહીશો કંટાળીને પહોંચ્યા સરપંચશ્રી અને તલાટીને રજૂઆત કરવા માટે, પરંતુ સરપંચ અને તલાટી પણ ઓફિસમાં હાજર ન હોય રહીશોએ રોષ વ્યક્ત કર્યો છે. વહેલામાં વહેલી તકે તેમને પાણી પૂરું પાડવામાં આવે, જેથી કરીને તેમની સમસ્યાનું નિરાકરણ આવી શકે તેવી માંગ રહીશો કરી રહ્યા છે.
બોલો, હાલો.
4 દિવસ પાણી નથી આવતું. પાણી તો શું કરીએ અમે? અમારે પાણી જોઈ નહીં, કપડા બપડા નાવા ધોવાનું પાણી જોઈ નહીં. અને આ ગટરનું પાણી આ છે, ગટરમાં લાઈન. ઘર વેરો લેવા કેમ દોડ્યા આવે? હે, ઘર વેરો લેવા દોડ્યા. આ ગટરમાં પાઇપ છે, ગંધારું પાણી આવતું નથી.
સરપંચ શું કહે છે તમને? સરપંચ શું કહે છે તમને?
સરપંચ શું કે? આમ સરપંચ પાસે જ ગયા તો આ જાય સરપંચ સભ્ય નથી, સરપંચ નથી. કોણ સભ્ય છે? સરપંચ કોણ? હે, ઘર વેરો લેવા કેમ દોડે? તો પાણી અમને એવું દેવું છે.
આવું કેટલી વાર થાય છે આવું?
આ ઘર મહિને બે બે મહિને, બે બે મહિને આવું થાય છે. લાઈન હા, અને ગંધારું પાણી આપે પીવાનું.
પાણી નથી આવતું, નાયા વગર અમે નોકરી ધંધા જઈ નથી શકતા. બહુ ખરાબ હાલત છે. ઉનાળાના કારણે બહુ તકલીફ થાય છે. પીવાનું પાણી તો નથી, નાહવાનું પાણી તો નથી, ચલો ચાલશે, ગમે એમ કરીને ચલાવીએ છીએ કે ગમે તે બહાર જઈને નાહી આવીએ, સિંધ રોડ છે ને બધે મહીસાગર. પણ હવે પીવાનું પાણીનું શું કરશું? કેટલું પૈસાથી મંગાવીએ અમે? હેરાન થઈ ગયા છે. તંત્ર બેદરકાર છે, કોઈ અહીંયા જોવા નથી આવતું, નથી કોઈ તલાટી આવતું. તલાટી વેરો માંગવા માટે આવે છે ઘરે ઘરે, પણ પાણી માટે નથી આવતા કોઈ. બરાબર છે. સરપંચ નથી આવ્યા કે નથી ઉપસરપંચ આવ્યા, કોઈ અમારા બાજવા ગ્રામ ખાતે, અમારા વડનગર ખાતે કોઈ જોવા નથી આવતું. અને બે મજૂર નાખીને અહીંયા કામ કરાવવામાં આવે છે. કોઈ કામનો અહીંયા સ્પીડમાં ચાલતું જ નથી, કામનો કોઈ નિકાલ છે નહીં.
તમારું સરપંચનું નામ શું છે?
સરપંચનું નામ ખબર નથી અને સરપંચ અત્યારે કોણ છે ને ક્યાંથી છે અને આવતા નથી સરપંચ.
સરપંચ નામ યાદ લેવાનું. સરપંચ ખોવાઈ ગયા છે. જે પણ ભાઈ હોય કે બેન હોય ખોવાઈ ગયા છે. અહીંયા કોઈ સરપંચ જોવા નથી આવતું.
બાજવા ગ્રામ પંચાયતના સરપંચને ફોન કરી છે, કોઈ સરપંચ જવાબ આપતા નથી. અને ફોન કરી છે તો કે મને સફાઈઓ ના આપો. અને કોઈ સરપંચ 3 દિવસથી કોઈ જોવા આવ્યા હજુ સુધી નથી. ફોન કરી તો કોઈ જવાબ પણ સરપંચ આપતા સરખી રીતના નથી. આ 3 દિવસ થઈ ગયા અને બાયોને જેન્ટ્સ બધા
આજે 4 દિવસથી પાણી નથી આવતું કઈ.
અહીં આ બાજુ લે, આ બાજુ લે, અમને બોલે છે એક એક કરીને બધાનું આ બાજુ લે લે.
4 દિવસથી પાણી નથી આવતું. આના નિકાલ કાંઈક લાવો. માણસ આમને ગરમીના મરી જાય, એમના તરસા પાણી વગરના કેટલા હેરાન થાય. કેટલુંક માથે પાણી ઉપાડી લેવે, નાવા ધોવાનું, સંડાસ બાથરૂમમાં થઈ જાય. આ ખરાબ પાણી પી અને લોકો બીમાર થાય, દવા કોણ કરી આપે? ઘરના માણસ મજૂરી કડિયા કામે જતા હોય, એનો મતલબ સૂર્ય કોઈ માણસ મજૂર 5 રૂપિયા આવે?
નથી.
અત્યારે ધંધા નથી મળતા. હે, આ સરપંચ ક્યાં ગયા, તલાટી ક્યાં ગયા? જ્યારે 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 ભેલા ઉઘરાવા આવે ત્યારે જ્યારે તરત જ બધા આવી જાય છે કે પૈસા લાવો. હે, બરોબર. અને જ્યારે ખોદવાનું થઈ જાય ત્યારે કોઈ આ એને ઉભો છે જોતા નથી કે પાણી ક્યાં લીકેજ છે ક્યાં નહીં. અત્યારે આ પાણી પીવડાવવામાં આવે ખરાબ જ. આજે માણસ બીમાર થઈ ગયા ખરાબ પાણી પી પીને.
બાજવા ગામમાં 3 ટેન્કર ફાળેલા છે, પણ એક ટેન્કર આવ્યું નથી.
ચાર ટેન્કર ફાળેલા છે.
કાલ સાંજે વાત કરી સરપંચ જોડે, પણ કોઈ ટેન્કર આવ્યું નથી હજી લગી. 4 દિવસ થઈ ગયા, ના જોયા વગર પબ્લિક છે હજી.
અમારે પાણીનું ટેન્કર મોકલાવો, નહીં તો કઈ પીવાનું પાણી મોકલાવો ને નાવા ધોવાનું પાણી જોઈએ અમારે.
અને તલાટી વેરો ઘરે કાપવા આવે છે, લાઇટ બિલ ને બધું. તલાટીનું નામ ખબર નથી અમને.
છોકરા ભૂખ્યા તરસ્યા નોકરીએ જાય છે.
મેડમ છે કોઈ બીજો તલાટી આપવા કાપવા આવે તરત જ છે પિકઅપ વાળો લઈને.
પાણી ખાટલે પડ્યા હોય છે ને ઉપડતું નથી ને, તો આ ડબ્બા લઈને આટલા લઈને અમે પાણી ભરી છે.
તમારી ઉંમર કેટલી છે? બાબુ બાપા ને બાબુ
ચલો ને, 2 દિવસનું કહે છે ને કે 2 દિવસ કાઢી લ્યો, તો અમે 2 ના 4 દિવસ કાઢી લઈશું, પણ 2 કલાક આવીને અમારી બાજુમાં બેસીને 2 કલાક કાઢે રોમા પટેલ.
સરપંચ કોણ છે? સરપંચ જોવા આવી હતી?
હા, ના, હે હા, ઈ જોવા આવી તો બે દિવસની કહે છે, તો 2 દિવસ
સરપંચ જોવા આવી હતી ઘરે?
4 દિવસથી પાણી નહીં આવતું.
કાઢે.
હાલો.